છે. જો આવી રીતની છે ને દોરી આખો એક આખો બની જાય પેક થઈને. સીતારામ, જય માતાજી. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો મારા એક નવા બ્લોગની અંદર આપનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ મિત્રના કારખાને, જો પ્લાસ્ટિકની દોરીનો મોટો પ્લાન છે કે પ્લાસ્ટિકની દોરી કઈ રીતને બને, એ શું કામમાં આવે, તો એ કઈ રીતને થાય છે આ મશીનરીમાં, તો તમને બધાને હું શેર કરીશ. બ્લોગની અંદર બન્યા રહેજો. તો આપણે મિત્રની ઓફિસ આવી ગયા છીએ, તમને બધાને હું દેખાડીશ કે કઈ રીતના આપણી પ્લાસ્ટિકની દોરી પાટી કઈ રીતના બને છે, કઈ રીતના એનો માલનું ગોડાઉન આખું છે, બધું શેર કરીશ. તો બ્લોગની અંદર ખાસ કરીને બન્યા રહેજો અને નવા મારા બ્લોગની અંદર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ચાલો તો તમને બધું શેર. હેલો ગાઈસ, તો આપણે પ્લાનમાં આવી ગયા છે. તમે જોઈ શકો છો આ ભાઈનું ઝીણું આ જો આ પ્લાસ્ટિક છે, આ પ્લાસ્ટિકને આમાં આ લોકો છે ને અંદર મિક્સ કરે. આની અંદર આની અંદર મિક્સ થાય ને પછી એ મિક્સ થઈ જાય એટલે પછી છે ને આ મશીનની અંદર જવા દે. આની અંદર એ જાય એવડા એ પ્લાસ્ટિકના ટુકડા, પછી આ ટેમ્પરેચરથી બધું છે ને એને સેટઅપ કરવાનું. આ મશીન સેટઅપ થઈ જાય એટલે અંદર છે ને આની અંદર જે ઓલા પ્લાસ્ટિકના દાણા નાખેલા હોય ને ત્યાંથી છે ને હળવે હળવે પ્લાસ્ટિકની દોરી બને. જો એટલું જ ધૂપ છે ને ગરમ એટલું છે ને જો વરાળ નીકળે છે. જો આ દાણાને એ પ્લાસ્ટિકના દાણાના જો દોરી બને છે. એટલે એક હરખી બને છે. જો અહીંથી કેટલી વરાળ કેટલી નીકળે છે. જો આ બધી કોર દોરી જ છે. જો જેમ જેમ ઠંડી થતી જેમ દોરી જો અહીં બનતી જાય છે કડક. જો આખી આ કમ્પ્લીટ થઈ જાય એટલે આવી રીતના છે ને આવી રીતના થઈ શકે. હે એ રીતે ને આખો હા હા દેખાડો દેખાડો બધું. જો પછી દોરી બની જાય એટલે એ દોરીને છે ને આમાં રાખે. પછી આ આ એક આખું ચક્કર છે, એ ચક્કરમાં જો આવી દોરી બની જાય એ તમને દેખાડું. પછી જો આવી રીતના આ ભાઈ છે ને અને થોડુંક છે ને આ બધું રિવેશન કરે. પછી જો આવી દોરી બની જાય ને એટલે એ લોકો છે ને આખો બંડલ બનાવે છે. જો હમણાં તમને દેખાડું. બહુ ધૂપ પણ બહુ છે, આ લોકો ગરમીમાં એટલું એટલું કામ કરે છે બધા. જો આ બધી ચેક કરે છે ઓલા ભાઈ દોરી. આપણે આ પ્લાસ્ટિકની દોરીમાંથી છે. જો આવી રીતની છે ને દોરી આખો એક આખો બની જાય પેક થઈને. આમાં અલગ અલગ કલર થઈ શકે. પછી જો કમ્પ્લીટ થઈ જાય એટલે જો એ ત્યાંથી બધું થઈ જાય ને એટલે એ ત્યાંથી લાવીને પછી જો આવી રીતની એની દોરીથી બાંધવું પડે અમારે. જો આ ભાઈ છે ને અમારે બાંધે છે. સ્પીડ એ લોકોની સ્પીડમાં કામ કરવું પડે, નકર આ મશીનનું ટેમ્પરેચર બહુ વધી જાય. જો આ આપણે છે ને પ્લાસ્ટિકની કમ્પ્લીટ થઈ જાય આ માલ. જો આ પ્લાસ્ટિકના દાણા છે ને એનો માલ કમ્પ્લીટ થઈ જાય. અમારે જો આ ભાઈની સ્પીડ કેટલી છે, આખો માલ કમ્પ્લીટ કલરે કલરનું થાય. આજે વ્હાઈટ કલર લીધો છે આ લોકોએ. પછી માલ કમ્પ્લીટ થઈ જાય એટલે અહીંયા આપણે એને વેટ કરી નાખીએ, કેટલો વેટ છે કેટલું નહીં. અમારા સામે જો મનીષભાઈ ઊભા છે, એ ધૂપમાં એટલું એટલું બધા કામ કરે, એટલું કામ કરે છે ને ધૂપમાં. જો આ લોકો બધા બહાર બહાર લેવા આવે છે. તો સારું ચાલો, તો તમને મેં બતાવી દીધું આપણે દોરીનું કેવું રીતના એ લોકો પ્લાસ્ટિકની દોરી કેવી રીતના બને. તો હવે એ પ્લાસ્ટિકની દોરી આગળ જઈને શું કામ આવે ને એનો બ્લોગ હું તમને પછી બે દિવસ પછી આવી દઈશ, કેમ કે હવે થોડું કામ છે એટલે અમે જઈએ છીએ. તો બ્લોગને એન્ડ કરીએ. હવે આપણે તમે જોઈ લીધું કે આપણે પ્લાસ્ટિકના દાણામાંથી કેવા મસ્ત મજાની દોરી બને છે. હવે આની પછી દોરીનું શું આગળ કાર્ય થાય ને એ તમને આગળના બ્લોગમાં ખબર પડી જશે. તો સારું ચાલો, મળીએ નવા બ્લોગની અંદર. સારું ચાલો, બાય.